હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, Oil and Natural Gas Corporation Limited દ્વારા એપ્રેન્ટિસ માટે તાજેતરમાં ભરતી બહાર પાડવામાં આવેલી છે, તો તે સંબંધી મિત્રો મહત્વપૂર્ણ બાબતો જોઈશું. સંપૂર્ણ બાબતો જોવા જતાં વિડીયો બહુ લાંબો થઈ જશે, અગત્ય અગત્યની બાબતો જોઈશું. તો અહીં મિત્રો અધિસૂચના તારીખ આપેલી છે. જાહેરાત 16/10/2025ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવે છે. જાહેરાત ક્રમાંક 1/2025 છે અને ઓનલાઈન આવેદન કરવાની અંતિમ તારીખ છે, એટલે કે છેલ્લી તારીખ 6/11/2025 છે. તો અહીં મિત્રો એપ્રેન્ટિસ અધિનિયમ 1961 અંતર્ગત એપ્રેન્ટિસની નિયુક્તિ માટે ભરતી બહાર પાડવામાં આવેલી છે. મિત્રો, Oil and Natural Gas Corporation Limited ONGC ભારતની પ્રમુખ ઉર્જા કંપની છે, જે ભારત તથા વિદેશોમાં તેલ અને ગેસના વિતરણ તથા ઉત્પાદન સાથે સંકળાયેલી એક મહારત્નનો દરજ્જો પ્રાપ્ત કંપની છે અને 25 જેટલા કેન્દ્રો પર પ્રશિક્ષણ માટે કાર્યરત કેન્દ્રો આવેલા છે. તો અહીં મિત્રો સ્થાન અને સીટોની સંભવિત સંખ્યા આપેલી છે. ઉમેદવારો પોતાના પસંદગી અનુસાર ટ્રેડ સ્થાન પસંદ કરી શકશે અને તે માટે પાત્રતા માપદંડ જેવા કે શૈક્ષણિક યોગ્યતા, વય મર્યાદા, નિવાસસ્થાન વગેરે પૂરા કરેલા હોવા જોઈએ અને આવેદન કરી શકે છે. તો અહીં મિત્રો ઉત્તરીય ક્ષેત્રમાં કેટલી જગ્યા છે તેમની તમામ વિગતો આપેલી છે. તો દેહરાદૂનમાં મિત્રો 120 જગ્યા છે. ત્યારબાદ મિત્રો ઓવીએલ દિલ્હીમાં 20 જગ્યા છે અને દિલ્હીમાં 19 જગ્યા છે. ત્યારબાદ જોધપુરમાં 6 જગ્યા છે. તો ટોટલ મિત્રો ઉત્તરીય ક્ષેત્રમાં જોઈએ તો 165 જગ્યા છે એપ્રેન્ટિસની. તો એ મિત્રો જગ્યા કયા કયા ક્ષેત્રમાં છે તે તમામ આપેલી છે. એકાઉન્ટન્ટ, એક્ઝિક્યુટિવ, ઇલેક્ટ્રિશિયન તમામ બાબતો આપેલી છે મિત્રો, કયા કયા ક્ષેત્રમાં જગ્યા છે વિભાગમાં. ત્યારબાદ મિત્રો મુંબઈ ક્ષેત્રમાં જોઈએ તો મુંબઈમાં કેટલી જગ્યા છે તો 352 જગ્યા છે. ત્યારબાદ પનવેલ ક્ષેત્રમાં 15 જગ્યા છે. ત્યારબાદ નહવામાં 18 જગ્યા છે. ગોવામાં મિત્રો 32 જગ્યા છે. હજીરામાં 77 જગ્યા છે. ત્યારબાદ ઉરનમાં જોઈએ તો મિત્રો 75 જગ્યા છે. તો ટોટલ મિત્રો મુંબઈ ક્ષેત્રમાં કુલ કેટલી જગ્યા છે તો 569 જગ્યા છે મુંબઈ ક્ષેત્રમાં. ત્યારબાદ મિત્રો પશ્ચિમ ક્ષેત્રમાં જોઈએ તો પશ્ચિમ ક્ષેત્રમાં કેમ્બેજ એટલે કે ખંભાત, પશ્ચિમ ક્ષેત્રમાં ખંભાતમાં કેટલી જગ્યા છે તો ખંભાતમાં 48 જગ્યા છે. ત્યારબાદ વડોદરામાં કેટલી જગ્યા છે? 76 જગ્યા છે. ત્યારબાદ અંકલેશ્વરમાં જોવા જઈએ તો મિત્રો 288 જગ્યા છે. ત્યારબાદ અમદાવાદમાં જોઈએ તો મિત્રો 232 જગ્યા છે. મહેસાણામાં કેટલી જગ્યા છે તો મહેસાણામાં મિત્રો 212 જગ્યા છે. તો પશ્ચિમ ક્ષેત્રમાં કુલ 856 જગ્યાઓ પર ભરતી જાહેર કરેલી છે એપ્રેન્ટિસની, એટલે કે 856 જગ્યા ગુજરાતમાં આવેલી છે પશ્ચિમ ક્ષેત્ર. ત્યારબાદ પૂર્વી ક્ષેત્રમાં સિલસરમાં કેટલી જગ્યા? જોરહાટમાં મિત્રો 15 જગ્યા છે. ત્યારબાદ સિલસરમાં 73 જગ્યા છે. નજીરા અને શિવસાગરમાં 370 જગ્યા છે. તો પૂર્વીય ક્ષેત્રમાં કુલ મિત્રો 458 જગ્યા છે. ત્યારબાદ દક્ષિણ ક્ષેત્રમાં જોઈએ તો ચેન્નઈમાં 40 જગ્યા છે. કાકીનાડામાં કેટલી જગ્યા છે? તો 74 જગ્યા છે. ત્યારબાદ રાજમુંદ્રીમાં 53 જગ્યા છે. ત્યારબાદ કરાઈકલમાં ટોટલ મિત્રો 153 જગ્યા છે અને દક્ષિણ ક્ષેત્રમાં કુલ જોવા જઈએ તો મિત્રો દક્ષિણ ક્ષેત્રમાં 322 જગ્યા છે. ત્યારબાદ મધ્ય ક્ષેત્રમાં અગરતલામાં કેટલી જગ્યા છે? તો 200 જગ્યા છે. કોલકાતામાં 26 જગ્યા છે. ત્યારબાદ બોકારોમાં 27 જગ્યા છે. તો મધ્ય ક્ષેત્રમાં મિત્રો કુલ 253 જગ્યા છે એપ્રેન્ટિસની. તો કુલ મિત્રો કેટલી જગ્યાઓ થશે? તો 2623 જેટલી જગ્યાઓ પર ભરતી બહાર પાડવામાં આવેલી છે. અહીં મિત્રો ખાસ નોંધ આપેલી છે કે ઉપર જે ઉલ્લેખ કરેલો છે ટ્રેડ અને સીટોની સંખ્યા છે જે અસ્થાયી છે અને ONGCની આવશ્યકતા અનુસાર પરિવર્તન થઈ શકશે, એટલે કે જગ્યામાં વધારો ઘટાડો થઈ શકશે. અહીં મિત્રો ખાસ નોંધ આપેલી છે કે કોઈ भी अभ्यर्थी किसी विशेष कार्य केंद्र के लिए आवेदन करने के लिए तभी पात्र होगा जब वह ONGC के उच्च कार्य केंद्र के लिए पात्र जिले का निवासी, मूल निवासी हो या उससे वहां से अपेक्षित योग्यता प्राप्त कर ली हो। તો ખાસ મિત્રો ધ્યાન લેવાનું રહેશે સંદર્ભ અનુબંધ 1 મુજબ. ત્યારબાદ મિત્રો વિભિન્ન શ્રેણી જેવી કે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, અન્ય પીછડા વર્ગ, દિવ્યાંગજન વગેરેને સરકારી ધારાધોરણો મુજબ આરક્ષણ મળવાપાત્ર થશે. વય મર્યાદા શું રહેશે? તો મિત્રો 6/11/2025ની સ્થિતિએ ઓછામાં ઓછી 18 અને વધુમાં વધુ 24 વર્ષની વય મર્યાદા રહેશે. અહીં મિત્રો જન્મ તારીખ પણ આપેલી છે. 6/11/2001થી 6/11/2007 દરમિયાન જન્મેલા ઉમેદવારો અરજી કરી શકશે. ત્યારબાદ મિત્રો વય મર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર રહેશે, જેમાં અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના ઉમેદવારોને 5 વર્ષની છૂટછાટ મળશે. અન્ય પછાત વર્ગના નોન ક્રિમિલિયર ઉમેદવારોને 3 વર્ષની છૂટછાટ મળશે. PWBD શ્રેણીના ઉમેદવારોને 10 વર્ષની છૂટછાટ મળશે. ત્યારબાદ SC ST જેના માટે 15 વર્ષની છૂટછાટ મળશે અને OBC non creamy layer ઉમેદવારોને 13 વર્ષની છૂટછાટ મળશે. દિવ્યાંગ ઉમેદવારો OBC non creamy layer જેમને 13 વર્ષની છૂટછાટ મળશે અને SC ST દિવ્યાંગ ઉમેદવારોને 15 વર્ષની છૂટછાટ મળશે.
તો અહીં મિત્રો શૈક્ષણિક લાયકાત, પાત્રતા માપદંડ આપેલા છે, તો તમામ મિત્રો એક વખત જોઈ લેવા જરૂરી છે, કયા કયા વિભાગ ક્ષેત્ર માટે કઈ કઈ શૈક્ષણિક લાયકાત છે. તો અહીં મિત્રો 10 પાસથી શરૂઆત થાય છે અને વિવિધ શૈક્ષણિક લાયકાત છે, ઘણી બધી લાયકાત અહીં માગેલી છે. તો વિવિધ ક્ષેત્ર માટે વિવિધ લાયકાત છે, સ્નાતક છે, ડિપ્લોમા છે, તો તમામ માહિતી એક વખત જોઈ લેવી જરૂરી છે. અહીં મિત્રો ખાસ નોંધ આપેલી છે કે ऊपर उल्लेखित ट्रेड और सीटों की संख्या अस्थायी है, जो कार्य की आवश्यकता के अनुसार बदल सकती है। ONGC में अप्रेंटिसशिप प्रशिक्षण लेने के इच्छुक उम्मीदवारों को एक क्षेत्र के अंतर्गत एक विशेष कार्य केंद्र के लिए केवल एक ट्रेड के लिए आवेदन करना चाहिए। અહીં મિત્રો ખાસ નોંધ આપેલી છે ભારત સરકારના સ્કિલ ઇન્ડિયા પોર્ટલ માટે, જેમાં ક્રમ સંખ્યા 1થી 29 છે, જેમના ટ્રેડ માટે આવેદન કરવા માટે ઉમેદવારોને અહીં મિત્રો વેબસાઇટ આપેલી છે, તેમના પર નોંધણી કરવાની રહેશે. પેરા ઘ અને જ જોઈને ઓનલાઈન નોંધણી કરવાની રહેશે. યોગ્યતા અને પાત્રતા માપદંડ જોઈ લેવાના રહેશે, ત્યારબાદ આવેદન કરવાનું રહેશે. ત્યારબાદ ક્રમ સંખ્યા 30થી 39માં ઉલ્લેખિત ટ્રેડ માટે ઉમેદવારોએ 17/10/2025થી Board of Apprenticeship Training portal અથવા તો અહીં મિત્રો વેબસાઇટ આપેલી છે, તેમના પર નોંધણી કરવાની રહેશે. ઉમેદવારોને દિશા નિર્દેશ કરવામાં આવેલ છે કે વિષય પર નવીનતમ, અહીં મિત્રો ઉમેદવારોને ખાસ નિર્દેશ કરેલ છે કે આ વિષય ઉપર નવીનતમ જાણકારી અને અધિસૂચના માટે નિયમિત રૂપ છે વેબસાઇટ અથવા તો પોર્ટલ મિત્રો અહીંયા આપેલ છે, તે જોતા રહેવું જોશે નિરંતર. અને પ્રશિક્ષણની અવધિ કેટલી છે? તો મિત્રો 12 મહિનાની છે. એપ્રેન્ટિસ તાલીમ મિત્રો 12 મહિના માટે આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો અહીં એપ્રેન્ટિસ અધિનિયમ અનુસાર પ્રશિક્ષણાર્થીને નિયુક્તિ અવધિ કે દૌરાન નિમ્નાચુર માસિક વૃત્તિ કે લીએ પાત્ર હોંગે, એટલે કે મિત્રો માસિક વેતન મળવા પાત્ર થશે કેટલું? તો સ્નાતક પ્રશિક્ષાર્થી છે એપ્રેન્ટિસ, જેમણે મિત્રો અહીં યોગ્યતા આપેલી છે BE, BCom, BSc, BBE, BE, BTech, જેમને મિત્રો પ્રતિ માસ 12,300 મળવા પાત્ર થશે મહેનતાણું. ત્યારબાદ 3 વર્ષીય ડિપ્લોમા એટલે કે એન્જિનિયરિંગ સંબંધિત વિદ્યા, જેમાં મિત્રો માસિક 10,900 મળવાપાત્ર થશે મહેનતાણું. ત્યારબાદ ટ્રેડ પ્રશિક્ષણ, ટ્રેડ એપ્રેન્ટિસમાં 10મું અને 12મું પાસ શૈક્ષણિક લાયકાત છે, જેમાં માસિક મહેનતાણું 8,200 મળવાપાત્ર થશે. ત્યારબાદ ટ્રેડ એપ્રેન્ટિસમાં 1 વર્ષની અવધિ આઈટીઆઈ ટ્રેડ છે શૈક્ષણિક લાયકાત, જેમાં 9,600 માસિક મહેનતાણું મળવાપાત્ર થશે. ત્યારબાદ મિત્રો ટ્રેડ એપ્રેન્ટિસ 2 વર્ષની અવધિની આઈટીઆઈ ટ્રેડ છે, જેમાં મિત્રો ઉમેદવારને 10,560 મહેનતાણું મળવાપાત્ર રહેશે.
તો અહીં મિત્રો, પસંદગી સંબંધી ખાસ સૂચના આપેલી છે. प्रशिक्षुओं की नियुक्ति हेतु चयन विज्ञापन में निर्धारित योग्यता परीक्षा में प्राप्त अंकों के आधार पर तैयार की गई मेरिट के आधार पर होगा। मेरिट में समान अंक होने पर अधिक आयु वाले व्यक्ति पर विचार किया जाएगा। किसी भी समय किसी भी प्रकार की कैनवेसिंग या प्रभाव स्वीकार्य नहीं होगा और इसके परिणाम स्वरूप उम्मीदवारी अस्वीकार की जाती है। તો મેરિટના આધારે મિત્રો, પસંદગી કરવામાં આવશે. અહીં મિત્રો, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, અન્ય પછાત વર્ગ, દિવ્યાંગજન શ્રેણીઓ માટે જગ્યા પર આરક્ષણ ભારત સરકારના નીતિ નિયમો અનુસાર રહેશે. ત્યારબાદ મિત્રો, કેટલીક સામાન્ય શરતો આપેલી છે. અહીં મિત્રો, ખાસ અગત્યની માહિતી છે કે जिन अभ्यर्थियों के पास निर्धारित योग्यता प्राप्त करने के बाद एक वर्ष या उससे अधिक की अवधि के लिए प्रशिक्षण या रोजगार का अनुभव है, वे तकनीशियन प्रशिक्षु के रूप में नियुक्त होने के लिए पात्र नहीं होंगे। તો મિત્રો, ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. ત્યારબાદ ONGC प्रशिक्षुओं को प्रशिक्षु का अवधि के दौरान और उसके पूरा होने के बाद नियमित रोजगार प्रदान करने के लिए बाध्य नहीं है। प्रशिक्षु का अवधि सफलतापूर्वक पूरी होने के बाद उम्मीदवारों को संबंधित कार्य क्षेत्र से मुक्त कर दिया जाएगा। તો ખાસ મિત્રો, ધ્યાનમાં લેવાનું રહેશે. ONGC apprentice તાલીમ પૂરી કર્યા બાદ તેમને કાયમી નોકરીમાં રાખવા માટે બાધ્ય નથી અને તેમની તાલીમ પૂરી થાય પછી તેમને છૂટા કરવામાં આવશે. તો ખાસ મિત્રો, ધ્યાન લેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, ઘણી બધી અગત્યની સૂચનાઓ આપેલી છે. ઓનલાઈન આવેદન કરવા સંબંધી સૂચના આપેલી છે. તો મિત્રો, ભારત સરકારના સ્કિલ ઇન્ડિયા પોર્ટલ માટે, જેમાં ક્રમ સંખ્યા 1થી 29 ના ટ્રેડ માટે આવેદન કરવા માટે ઉમેદવારને 16/10/2025થી અહીં મિત્રો વેબસાઇટ આપેલી છે, તેમના પર નોંધણી કરવાની રહેશે. ત્યારબાદ ક્રમ નંબર 30થી 39 પેરા ઘમાં ઉલ્લેખિત ટ્રેડ માટે ઉમેદવારોએ 17/10/2025થી Board of Apprentice Training portal, મિત્રો, અહીં વેબસાઇટ આપેલી છે, તેમના પર ઓનલાઈન નોંધણી કરવાની રહેશે. ત્યારબાદ મિત્રો, અહીં પસંદગી અને કાર્યભાર ગ્રહણ સંબંધી સૂચના આપેલી છે. તો પસંદગી છે જે એપ્રેન્ટિસ તાલીમાર્થીઓને નોંધાયેલ મેલ આઈડીના માધ્યમથી સૂચના આપવામાં આવશે અને પરિણામ મિત્રો, અહીં વેબસાઇટ આપેલી છે, તેમના પર પ્રદર્શિત કરવામાં આવશે. તો વેબસાઇટ મિત્રો, જોતા રહેવાની રહેશે. અને અહીં મિત્રો, મહત્વપૂર્ણ તારીખો આપેલી છે. તો આવેદન આમંત્રિત કરવાની તારીખ એટલે કે જાહેરાતની તારીખ 16/10/2025 છે. ઓનલાઈન પોર્ટલ પર ફોર્મ ભરવાની તારીખ 16/10/2025થી શરૂઆત થશે અને આવેદનપત્ર ભરવાની અંતિમ તારીખ 6/11/2025 છે અને પરિણામ અથવા તો પસંદગીની તારીખ છે 24/11/2025 છે.
અહીં મિત્રો, ખાસ નોંધ આપેલી છે કે આવેદનની અપર્યાપ્ત પ્રાપ્તિ અથવા તો અપેક્ષિત સંખ્યામાં ઉપયુક્ત ઉમેદવારોની અનુપલબ્ધતાની બાબતમાં ONGC વિવેક અનુસાર આવેદનની ફોર્મ ભરવાના સમયગાળામાં વધારો કરી શકે છે. અને અન્ય કોઈ પ્રશ્ન માટે મિત્રો, અહીં વેબસાઇટ આપેલી છે, તેમના પર સંપર્ક કરી શકાશે. તો ONGC દ્વારા એપ્રેન્ટિસ, તો મિત્રો, ONGC દ્વારા એપ્રેન્ટિસ માટે ભરતી બહાર પાડવામાં આવેલી છે, તો જે ઉમેદવારો રસ ધરાવતા હોય તે એપ્લાય કરી શકે છે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.